ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
શુભ સંદેશમાંથી પાઠ 10મો અધ્યાય, કડી 1થી 9. આ પછી પ્રભુએ બીજા 72 શિષ્યોને નીમીને બબ્બેની ટુકડીમાં પોતે જે જે શહેર કે ગામમાં જવાના હતા ત્યાં અગાઉથી મોકલી આપ્યા. અને તેમણે તેઓને કહ્યું, ફસલ ખરેખર મબલખ છે, પણ કામ કરનારા થોડા છે. એટલે તમે ફસલના માલિકને પ્રાર્થના કરો કે પોતાની ફસલ લણવા માણસો મોકલે. અને ખ્યાલ રાખજો, હું તમને વરુઓની વચ્ચે ઘેટાની જેમ મોકલું છું. સાથે પૈસાની કોથળી કે ઝોળી કે પગરખાં રાખશો નહીં. રસ્તે કોઈને જય જયકાર કરવા રોકાશો નહીં. કોઈ પણ ઘરમાં દાખલ થાઓ ત્યારે પહેલા આ ઘર ઉપર શાંતિ ઉતરો એમ કહેજો. અને જો ત્યાં કોઈ શાંતિપાત્ર હશે તો તમારી ઈચ્છેલી શાંતિ તેના ઉપર ઠરશે, નહીં તો તે તમારી પાસે પાછી આવશે. એ જ ઘરમાં રહેજો અને તેઓ જે કંઈ જાર બાજરો ખાતા હોય તે ખાજો, કારણ કામ કરનારને રોજીનો અધિકાર છે. વારે વારે ઉતારો બદલશો નહીં. તમે કોઈ ગામમાં જાઓ અને લોકો તમારું સ્વાગત કરે ત્યારે તેઓ જે આપે તે ખાજો. અને ત્યાં માંદા હોય તેમને સાજા કરજો અને સૌને કહેજો કે ઈશ્વરનું રાજ્ય તમારા ઘર આંગણે આવી પહોંચ્યું છે. આ પ્રભુની વાણી છે, તે આપનું છે.
આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ કહે છે, ફસલ ખરેખર મબલક છે, પણ કામ કરનાર થોડા છે. કોઈ પણ કાર્ય માટે પ્રી પ્લાનિંગ હોય અને પ્રભુ ઈસુ પોતાના શિષ્યોને શુભ સંદેશની ઘોષણા કરવા મોકલી આપે છે, ત્યારે પ્રી પ્લાનિંગ વગર જે મળે છે, જે સાથે છે, એ લઈને જ જવાનું કહે છે. સાથે જોડી કે પગરખા પણ લેશો નહીં. જે ગામમાં તમે જાઓ એ ગામમાં તમે આ ઘર પર શાંતિ ઉતરો એવા સંદેશ પહોંચાડજો. પ્રભુનો આ સંદેશ આપણે બીજા સુધી પહોંચાડવા માટે પ્રભુ આપણને હાકલ કરે છે. આવો આ પ્રભુની હાકલને આપણે અનુસરીએ અને શુભ સંદેશમાં શ્રદ્ધા રાખી શાંતિનો સંદેશ લોકો સુધી પહોંચાડીએ. આમેન.